જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય સોળ. સહર્ષાર્જુનના પુત્રોએ જમદગ્નિને મારી નાખ્યા. શ્રી સુખદેવજી બોલ્યા, હે કુરુવંશી રાજા, પિતાએ એ રીતે શિખામણ આપી એટલે પરશુરામ બહુ સારું એમ કહી એક વર્ષ સુધી તીર્થયાત્રા કરી આશ્રમે આવ્યા. એક વખત પરશુરામની માતા રેણુકા ગંગા કિનારે ગયા હતા. ત્યાં કમળની માળા ધારણ કરતા ગંધર્વ રાજ ચિત્રરથને અપ્સરાઓ સાથે ક્રીડા કરતો તેમણે જોયો. જોકે પોતે જળ માટે નદીએ ગયા હતા, છતાં ક્રીડા કરતા પેલા ગંધર્વ રાજને જોતા તેના પર કંઈક ઈચ્છા થવાથી તેમણે હોમના સમયનું સ્મરણ કર્યું નહીં. પછી શંકા પામેલા રેણુકા આશ્રમમાં આવી મુનિની આગળ કળશ મૂકી બે હાથ જોડી ઊભા રહ્યા. મુનિ જમદગ્નિ પત્નીનો માનસિક વ્યભિચાર જાણી કોપાયમાન થઈ બોલી ઉઠ્યા, હે પુત્રો, આ પાપી સ્ત્રીને મારી નાખો. પણ પુત્રોએ તેમ કર્યું નહીં. પછી પિતાએ પરશુરામને આજ્ઞા કરી, તારા ભાઈઓને તારી માતાની સાથે તું મારી નાખ. એટલે તરત જ પરશુરામે ભાઈઓ તથા માતાને મારી નાખ્યા. કેમ કે પરશુરામ જમદગ્નિ મુનિની સમાધિ તથા તપને પ્રભાવને સારી રીતે જાણતા હતા કે મારા ભાઈઓ તથા માતાને હું નહીં મારું તો પિતાજી મને પણ શાપ આપવા સમર્થ છે અને મારીશ તો મારા પર પ્રસન્ન થઈ તેઓને જીવાડવા પણ સમર્થ છે. પછી પરશુરામ ઉપર પ્રસન્ન થઈ જમદગ્નિને તેમણે વર માગવા પ્રેરણા કરી. એટલે પરશુરામે મરેલી માતા તથા ભાઈઓનું જીવન અને પોતે તેઓને માર્યા હતા તેનું સ્મરણ ન રહે તે માગ્યું. એટલે ઋષિએ તથાસ્તુ એમ કહ્યું કે તરત જ જેમ નિદ્રામાંથી જાગી ઉઠે તેમ તેઓ સર્વ કુશળક્ષેમ ઊભા થયા. એમ પિતાનું તપોબળ જાણનારા પરશુરામે પોતાના સંબંધીઓનો નાશ કર્યો હતો. હે રાજન, સહસ્ત્રાર્જુન પુત્રો પોતાના પિતાના નાશને સંભાળતા હતા. તેઓ પરશુરામના પરાક્રમથી હારેલા જોઈ તેઓએ ક્યાંક પણ સુખ મળતું ન હતું. એક સમયે પરશુરામ ભાઈઓ સાથે આશ્રમથી વનમાં ગયા. ત્યારે તે સમયે સમય મેળવી સહસ્ત્રાર્જુનના પુત્રો વેર લેવાની ઈચ્છાથી જમદગ્નિના આશ્રમમાં ગયા. તે વેળા જમદગ્નિ મુનિ ઉત્તમ કીર્તિવાળા ભગવાન વિશે બુદ્ધિ સ્થાપી અગ્નિશાળામાં બેઠા હતા. તેમને જોઈ પેલા પાપી નિશ્ચયવાળા નીચ ક્ષત્રિયોને તેમણે મારવાની તૈયારી કરી. એટલે પરશુરામની ગરીબ માતાએ પતિને ન મારવા તે ક્રૂર ક્ષત્રિયો સામે યાચના કરી. છતાં તેઓ હઠથી જમદગ્નિનું મસ્તક મસ્તક કાપી લઈ ગયા. પાછળથી સતી રેણુકા દુઃખ તથા શોકથી વ્યાકુળ લઈ છાતી કૂટવા લાગી. હે રામ, ઓ રામ, ઓ તાત એમ મોટેથી બૂમો પાડવા લાગી. તે વખતે દૂર રહેલા પરશુરામ હા રામ એવો દુઃખીના જેવો શબ્દ સાંભળી ઉતાવળા આશ્રમમાં આવી પિતાને મરણ પામેલા દીઠા એટલે પિતાનું મૃત્યુનું દુઃખ, ક્રોધ, અસહનશીલતા, દીનતા અને શોકના વેગથી મોહિત થઈ પરશુરામ વિલાપ કરવા લાગ્યા. હા તાત, ઓ ધર્મિષ્ઠ સત્યપુરુષ, અમને છોડી આપ સ્વર્ગ પધાર્યા એવો વિલાપ કરી પિતાનું શરીર ભાઈઓને સોંપી પરશુરામે હાથમાં ફરસી લઈ ક્ષત્રિયોના સંહાર કરવા મન કર્યું. હે રાજન, બ્રાહ્મણ હત્યા કરનારાઓની જેની શોભાનો નાશ કર્યો હતો એવી માહિષ્મતીની નગરીમાં જઈ પરશુરામે એ નગરીની વચ્ચે સહસ્ત્રાર્જુન પુત્રોના મસ્તકોનો મોટો પર્વત કર્યો. તેઓના લોહીથી બ્રાહ્મણોનો દ્રોહ કરનારાઓનો ભય ઉપજાવનારી ભયંકર નદી વહેવા લાગી. ભગવાન પરશુરામે જોયું કે પૃથ્વી પર ક્ષત્રિયો પાપી અને અત્યાચારી બની ગયા છે, ત્યારે પિતાના વધને નિમિત્ત બનાવી તેમણે એકવીસ વખત પૃથ્વીને ક્ષત્રિય રહિત કરી અને કુરુક્ષેત્રના સમંત પંચક સ્થાનમાં લોહીના ભરેલા નવ ધરા કર્યા. પછી પિતાનું મસ્તક લાવી યજ્ઞમાં પિતાના શરીર સાથે તેને જોડી દઈ યજ્ઞો દ્વારા સર્વ દેવમય એવા આત્મારૂપ દેવનું તેમણે યજન કર્યું. તે વેળા હોતાને પણ તેમણે પૂર્વ દિશા, બ્રહ્માને ક્ષત્રિય દિશા, અધ્વર્યુને પશ્ચિમ દિશા અને ઉદ્ગાતાને ઉત્તર દિશા આપી હતી. તે સિવાય બીજા બ્રાહ્મણોને ખૂણાની દિશા આપી હતી. કશ્યપને પૃથ્વીનો મધ્ય ભાગ, ઉપદ્રષ્ટાને આર્યવ્રત અને યજ્ઞના બીજા સદસ્ય બ્રાહ્મણોને બાકી રહેલો ભાગ આપ્યો હતો. એ રીતે યજ્ઞની સમાપ્તિ થયા પછી બ્રહ્મનદી સરસ્વતીમાં યજ્ઞ સમાપ્તિનું સ્નાન કરી તેણે સર્વ પાપ ધોઈ નાખ્યા, જેથી વાદળોથી રહિત સૂર્યની પેઠે તે શોભતા હતા. મહર્ષિ જગત જમદગ્નિને સમુ સ્મૃતિમય સંકલ્પમય શરીરની પ્રાપ્તિ થઈ. ભગવાન પરશુરામના તે પૂજનીય પિતા સપ્તર્ષિઓના મંડળમાં સાતમા ઋષિ છે. હે રાજા, કમળ સમાન નેત્રવાળા પરશુરામ પણ આવતા મન્વંતરના વેદ પ્રવર્તક સપ્તર્ષિઓના એક ઋષિ થશે. તે પરશુરામ કોઈને કોઈ પણ પ્રકારની શિક્ષા કરવાનું છોડીને ચિત્ત શાંત કરી આજે પણ મહેન્દ્ર પર્વત પર બિરાજે છે અને સિદ્ધો, ગંધર્વો તથા ચારણો તેમના ચરિત્ર ગાય છે. એમ જગતના આત્મા તથા ઈશ્વર ભગવાન શ્રી હરિએ ભૃગુવંશીઓમાં જન્મ લઈ પૃથ્વીના ભારરૂપ અનેક રાજાઓનો નાશ કર્યો હતો. ગાધીના પુત્ર વિશ્વામિત્ર પ્રજ્વલિત અગ્નિ જેવા મહાતેજસ્વી હોઈ તપ વડે ક્ષત્રિયપણું ત્યજી તેમણે બ્રહ્મતેજ પ્રાપ્ત કર્યું હતું. હે રાજા, વિશ્વામિત્રને એકસે એકને એકસો પુત્ર થતા. તેઓમાં વચેટ મચ્છુંગધ્વંસ નામે થયો, જેના સંબંધથી તેઓ બધા જ મચ્છુંગદસ કહેવાયા હતા. જીગર્તના પુત્ર ભૃગુવંશી સુનઃશેપનું બીજું નામ દેવરાત હતું.
તેને પુત્ર તરીકે સ્વીકારી વિશ્વામિત્રે પુત્રોને કહ્યું હતું, આ શુનઃશેપને તમે સૌથી મોટી માનજો. એ શુનઃશેપ રહેલા એ શુનઃશેપ પહેલાં કહેલા હરિશ્ચંદ્રના યજ્ઞમાં પુરુષ પશુ તરીકે વેચાયો હતો અને પ્રજાપતિને વગેરે દેવોની સ્તુતિ કરી મૃત્યુના પાશમાંથી છૂટ્યો હતો. વળી જેને દેવજેનમાં દેવોએ જીવતો જ છોડી મૂક્યો હતો, તેથી ગાધીના વંશજોમાં જે દેવરાત નામના તપસ્વી તરીકે પ્રખ્યાત થયો હતો તે જ એ ભૃગુવંશી શુનઃશેપ હતો. વિશ્વામિત્રના પુત્રોમાં મચ્છુંદસથી મોટા હતા. તેઓનું શુનઃશેપની સૌથી મોટાપણું સારું માન્યું ન હતું. તેથી વિશ્વામિત્રે ક્રોધાયમાન થઈ શાપ દીધો હતો. દુર્જનો, મ્લેચ્છ થઈ જાઓ. પછી મથુંદસે પોતાના નાના પચાસ ભાઈઓ સાથે વિશ્વામિત્રને કહ્યું, આપ અમને જે આજ્ઞા આપો તેમાં રહેવા અમે તૈયાર છીએ. પિતાને એમ કહી તેઓએ મંત્રદ્રષ્ટા શુનઃશેપને પોતાથી મોટા બનાવ્યો અને કહ્યું, અમે સર્વ આપને અનુસરીશું. તે સાંભળી વિશ્વામિત્રે પુત્રોને કહ્યું, તમે પુત્રવાળા થશો, કારણ કે તમે મારું મન જાળવી મને પુત્રવાળો કર્યો છે. હે કુશિકવંશી પુત્રો, આ દેવરાત હવે તમારા જ વંશનો થયો છે, કારણ કે તે આ મારો પુત્ર છે, માટે તમે મને અનુસરશો. વિશ્વામિત્રને એ સિવાય બીજા અષ્ટક, હારિત, જત, કર્તુમત વગેરે પણ પુત્રો હતા. આ રીતે વિશ્વામિત્રના અનેક પુત્રો હોવાથી કૌશિક ગોત્ર અનેક પ્રકારનું જુદા જુદા પ્રવરવાળું થયું હતું, કારણ કે તે ગોત્રમાં દેવરાતને સૌથી મોટો બનાવ્યો હતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય સોળ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.